S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં અવિરત 9 ઇંચ વરસાદ, ટ્રેન અને વિમાની સેવાને અસર. છેલ્લા 24 કલાકમાં મેઘરાજાએ રાજ્યના અનેક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જી છે. રાજ્યમાં હાલ વરસાદનું ડિપ્રેશન સર્જાયું છે, જેના લીધે હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે Ahmedabad માં સોમવારથી શરૂ થયેલો વરસાદ અવિરત વરસી રહ્યો છે, જેના કારણે શહેરવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નીચાણવાળી સોસાયટીમાં પાણી ભરાઈ ચૂક્યા છે. Ahmedabad શહેરમાં સરેરાશ 5થી 9 ઇંચ વરસાદ ખાબકતા Ahmedabad જળબંબાકાર બન્યું છે. શહેરના રસ્તાઓ અને સોસાયટીઓમાં ગોઠણથી કેડસમાં પાણી પણ ભરાઈ ગયા હતા. ત્યારે આજે વહેલી સવારે ખાબકી રહેલા વરસાદને નગરજનોની ચિંતા વધારી છે. ગત 24 કલાકમાં નરોડા અને મણિનગરમાં સૌથી વધુ 13 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે ઉસ્માનપુરામાં 11 ઇંચ. આ ઉપરાંત શહેરના અનેક વિસ્તારોમાં સરેરાશ 5થી 9 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે આજે વહેલી સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આખી રાત વરસાદ વરસતા સવારે 6 વાગ્યા સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. Ahmedabad ના Chandkheda, Vaishnodevi, Gota, Adalaj, Thaltej, Bopal, new CJ road, Sabarmati સહિતના વિસ્તારોમાં મેઘરાજાની બેટિંગ શરૂ થઈ છે. આસપાસના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી બિનજરૂરી બહાર નહીં નીકળવા પણ સલાહ આપવામાં આવી છે. Gujarat માં ભારે વરસાદને લીધે ઠેર ઠેર પાણી ભરાઈ જતા 22 સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ ટ્રેન સેવા અને હવાઈ સેવાને પણ અસર પહોંચી છે. ફ્લાઇટો અને ટ્રેનો સમય કરતાં મોડી ચાલી રહી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 31 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat માં ધોધમાર વરસાદ પણ વરસ્યો હતો. 27 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર જિલ્લા સહિત દાહોદ, પંચમહાલ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 27 ઓગસ્ટે ગીર સોમનાથ, અમરેલી, ખેડા, Ahmedabad, આણંદ, વડોદરા, મહીસાગર, ભરૂચ, નર્મદા, સુરત, છોટાઉદેપુર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વડોદરામાં પણ મુશળધાર વરસાદ પડ્યો અને વડોદરાની વિશ્વામિત્રી નદી ઓવરફ્લો થઈ જતા સંસ્કારી નગરી વડોદરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થતાં લોકોમાં ચિંતા વધી છે. આ ઉપરાંત તંત્ર દ્વારા પણ લોકોને સલામત સ્થળે ખસેડવાના કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ છેલ્લા 2 દિવસથી, એટલે કે રવિવાર રાતથી અને સોમવારથી શરૂ થયેલો વરસાદ એ બંધ થવાનું નામ ન લેતા સમગ્ર Gujarat માં લોકોના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સાથે સાથે તંત્ર દ્વારા આ વરસાદના પાણીનો તાત્કાલિક નિકાલ થાય, આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારોમાં રહેલા લોકોને ખસેડવાની કામગીરી, સાથે સાથે તેમને રહેવાની વ્યવસ્થા માટેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.